જય ગૌ માતા. આજે તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી હંસાબેન દામજીભાઈ જીવાણી, ગૌલોકવાસી હંસાબેન દામજીભાઈ જીવાણીના દિવ્ય આત્માના મોક્ષાર્થે તેમના ગૌસેવક પતિ દામજીભાઈ જીવાણી તથા અમેરિકાથી તેમના પુત્ર દિનેશભાઈ જીવાણી અને પુત્રવધુ જિજ્ઞાબેન જીવાણીના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેની સાફ સફાઈ કરી તેમને પાણી પીવડાવ્યું અને ત્યારબાદ તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. અને વાછરડાના વોર્ડમાં બીમાર, અશક્ત અને મા વગરના વાછરડાઓને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.